નમસ્કાર મિત્રો એક કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ તેજીથી વાયરલ થઈને સામે આવી ગયો છે જી કોલ રેકોર્ડિંગ તમે સાંભળશો એટલે ખરેખર તમારો પણ મગજ કામ કરતો બંધ થઈ જવાનો છે હમણાં જ તમને આખે આખું કોલ રેકોર્ડિંગ હમણાં સાંભળવા જઈ રહ્યો છું છેલ્લે સુધી સાંભળજો ખાસ કરીને અને ચેતવણી દઉં છું મિત્રો કે કાનમાં હેરફોન નાખીને કોલ રેકોર્ડિંગને સાંભળવું ખાસ બધા લોકોને નમ્ર વિનંતી છે એકલા હોય ત્યારે જ સાંભળવું બરાબર તો જાજી વાર લગાડવી નથી તમે કોલ રેકોર્ડિંગ છેલ્લે સુધી સાંભળજો ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ થઈને સબસ્ક્રાઈબ મારજો બે લાયકન ઓલમાંથી પ્રેસ કરજો બસ હમણાં જ દેખાડવાની તૈયારી કરી રહ્યો છું એની બેટર તમને ખાસ જણાવી દઉં નીચે કોમેન્ટમાં શું લોકો શું કહેવું તમારે આવા લોકો માટે એ ખાસ નીચે જણાવવાનું ભૂલતા નહીં હવે જોઈ નાખો મિત્રો આ કોલ રેકોર્ડિંગ અને છેલ્લે સુધી જો તો ફરીવાર તમને કહો અને કારમાં હેડફોન લગાવીને સાંભળવું એ માટે ખાસ નમ્ર વિનંતી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો જોવો હવે હેલો હેલો હા કોણ બોલો હું તમે કોણ બોલો હમ હું તમારે બેન બોલું કોણ ભારતી હે

పే నే నీ నిహె నీలాహె તમે જ્યાં કર્યું હોય ત્યાં તમને કઈ ખબર હોય ન હોય નિલેશ નો ફોન આવ્યો ભારતી નો તારી પેલી વહુ નો ફોન આવ્યો હતો અને તને જો ભાઈ વિશ્વાસ ન આવતો હોય તો અમારા બધું રેકોર્ડર તને મોકલું તો તારા વોટ્સએપ નંબર હોય તો મને દે મારા આ નંબર નંબર ચાલુ નથી તો બીજા નંબર મોબાઈલ ઘરે પડ્યો અરે ભાઈ ત્યાં જ્યાં હગાઈ કરી ને ભાઈ એ હાઉ સેલી ક્વોલિટી નું માણસ ભલે તને મારી તો વિશ્વાસ નો આવે મેં તને મારું ભાઈ બનાવ હું તારી બેન તરીકે જ અને હું કોઈ છોકરી જિંદગી બગાડવા નથી માંગતી હું મારા છોકરી છોકરા હમ ખાઈ કઉ હું કે ત્યાં કર્યા જેવું નથી બરોબર પછી તો તમારી મરજી લે હું તમને કઈ કઈ નો કહું કેમ કે જે મારી આરે કર્યું હોય ને એ જિંદગીમાં આવું ગમ્યો હોય હરામી છોકરો હોય ને એ ભાઈ આવું ન કરે

અને બહુ ની જેમ રાખે તે મારા પાની છોકરી મારી પર વિશ્વાસ આવે તો ભલે અને ન આવે તો હું મારું ભાઈ તને માનું રે રહી મારી બેન છે હું કોઈનું તોડાવી નથી કોઈ જિંદગી બગાડવા નથી જે મારી જિંદગી મારી મારી જિંદગી બગડી હે ને એટલે ભાઈ મેં તને ફોન કર્યો હે પછી તારી મરજી ને તારા પપ્પા ને તારી બેન ની મરજી તારી બેન કદાચ અહીંયા આવશે ને તો સુખી થી નહીં રે કેમ કે આ દારૂ ઉડ્યો એવો હે અને રાન ઉડ્યો એટલો હે જો તારું તું બી મને યાદ કરી જેથી તારી બેન ને મારશે ને તારું બેન તું મને યાદ કે મારી બેન ભારતી ખોટું નથી આવડો હરામી હાખી નથી લેવા દેતો એ ભાઈ માણસ ને નથી દેતો ઈ વ્યક્તિ કેવો હોય તું વિચાર કરી લેજે ભલે હું તારા કાન છોડવા ફોન નથી કર્યો મા કસમ ભાઈ તું મારો ભાઈ હું તને કીધું હું એક ગુજરાતી ની જ હું મારા છોકરા ને હમ ખાઈ ને કઉ છું મારી જિંદગી હાવ બગાડ નાખી કેમ કે મારા ઘર ને ફોન કરીને કહી દીધું કે જે તારી બહુ રહી લઈ મારા ઘરમાં હું બે હારવાનો છું બરોબર પણ અમાર માથા ખુદ ને કેસ કબાળા છે ને એટલે હવે અમારું ઓલું થઈ ગયું પણ મારી પાસે છોકરી છે એની છોકરી તો હું પંસું દેખાય મારું હું કઈ કુંક ની છોકરી થોડી હાસું ભલે ને મારે જેમ મારે મારા પાણી પેલા નતું પડતું બરોબર અને હું એના ભાડા ને મકાન માં રેતી એના ના ભાડા ને મકાન એના કાકા એના નીલે બે થી મારો ફાયદો ઉઠાવ્યો ભાઈ તું વિચાર અત્યારે એની છોકરી મારી પાસે છે મારી છોકરી બીમારી હતી માં હું પાછી લઈ આવી હું અને અત્યારે એને ચાર દિવસ મેં દાખલ કરી હતી દવાખાને તાવ થઈ ગયો હતો તાવ એટલે મેં ચાર વર્ષ ચાર મહિના દવાખાના માં અત્યારે લઈને આવું હું અને મને ખબર પડી કે હવે કઈ ગયું ગયું કાંઈ તો ગમતી

અત્યારે તું વાત માં મારા દહ પી વારો બોલો અત્યારે મારો ભાઈ મારો નથી મને એમ જ કહી દીધું કે નો ફોન આવ્યો તું બેન ઘરમાં બેસી જા બરોબર મારા એથી જોતી કાલે નથી જોતી એટલે મેં તારો નંબર ગોયતું કે જેને મારી જિંદગી બગાડી હવે હું એને કે નઈ લેવા દઉં તમ તારે ભલે તને ભાઈ માર ઉપર વિશ્વાસ આવે તું મારા છોકરા ને હમખાય ને મારા છોકરા ને જો હું દવાખાના લઈને આવું હું એના હમખાય ને કઉ છું બોલો હું મારા છોકરાને મારવા તો ઈચ્છતી નથી પણ એ છોકરા મારી પાસે છે હું તને છું તને જે લાગે એ તું કાજલ ને વાત કરજે મને કાજલ વાત કરાવજે અને કદાચ તું વોટસઅપ જે વાપરતું હોય ને એનો નંબર મને દેજો મારું નીલ્ય તમે રેકોર્ડ બતાવું અને જે કાકા એ અને જે ગામમાં જેટલી છોકરીઓ હોય ને એ બધા નામ હું તને સંભાવીશ બસ આખું રેકોર્ડ હશે મારી પાસે તન તાર જોતું હોય તો તને મોકલા જો તન મારી ઉપર વિશ્વાસ ન આવતો હોય વિશ્વાસ તો હોય ને તું કે દઉં ભાઈ મને એમ થાતું થતું જે મારી જિંદગી બગડી ને હું કોઈ છોકરી ની જિંદગી એક તો દારૂ રહ્યો એવડો હે હું એની બાયડી નથી છતાં મને મારી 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 એવી રીતે કર્યું હે હું ભલે ભલે મકાન માં રહેતી તેને મારો ફાયદો ઉઠાવી લીધો કાકા દીકરા બે થઈ બરોબર પણ તે મારી પાસે છોકરી હે એ તો હું કઈ હાસવા નથી કેમ કે મારી ઘરવાળા મને રજા દઈ દે છે Okay, we're going to go and get the mashup and ભલે તને વિશ્વાસ ભાઈ આવડતો ભલેતો કે તું મારું ભાઈ જ છે હું નથી તું તારી જેવડી કેવડી મને નથી ખબર હું મારી ત્રીસ વર્ષ ઉમર છે હું તને મારો ભાઈ સમાન રાખું છું બસ અને તારી બેન ભાઈ મારી બેન જ છે જિંદગી બગાડવા નથી માંગતી પણ તમે કઈ સારું ઠેકાણું ગોતી ને એને કરો આવા માણ કરવું તમે તમે અફસોસ કરશો ને સ્પષ્ટ આવો તારે વિચાર કરવો કર લે અને તારે રેકોર્ડર જોવું હોય ને હા ભરવું હોય મારી ઉપર વિશ્વાસ ન હોય તો હું તારા ફોનમાં મોકલું તું મને તારો વોટ્સઅપ નંબર દે બસ

પાંચ નેવું દસ થઇ ગયા બોલ્યો થઈ ગયા હા તારી ઉંમર કેવડી ભાઈ મારી ઉંમર છે અઢાર વર્ષ તો નાની ઉમરમાં તો તારું તો કોઈ ધર્મ ન માને તો હમ

અને દારૂ એવડો પી તારે તને વિશ્વાસ ન આવતો ને તો કઈ તારી બેન એ પહેરી ના દારૂ કે પાર્ટી યાદ કરે પાર્ટી બેન કે યાદ કરજે પછી હું કોઈને દીતી નથી કેમ કે મારી પાસે મારું સબૂત એનો મારી પાસે એની છોકરી એને માની કીધું તું એની માપા એ મેં રેકોર્ડર મોકલાઈ દીધું કે તાર છોકરા મારી આમ કઈ હે અને હવે હું કીધું બાજવાની હું બરોબર છોકરી ગમે તેથી મૂકી જાય તમ તું તારી છોકરી ને સંભાળજે હું વૈજાઈ ગમે ત્યાં કીધું બરોબર છે હું કઈ કોઈ કોકની છોકરી હાસું હું આ છોકરી જોઈને મારે રોક માર કરવા ને તો ફોન કરીને તારી માર કરવા બેહા ને બરોબર જેથી તારી બેનું નોતું થયું ને પાંચથી પેલા જ ફોન કર્યો તો જેથી નક્કી નોતું થયું ને એ દિવસ પાંચથી માર કરવા એમ કાઢી નહીં કીધી હું થોડા દિવસ રોકાવ વય ગઈ હતી ત્યાંથી સમાધાન કઈ પાસો માર કરવાયો તે મારે કરવાનું મારે ન બોલતો બોલ મારી જિંદગી બધી રીતે બગાડી રાખી હોય તો એવા એવા માવતું તારી બેન દે કે તને સારો છોકરો નહીં જાય તારી બેન ને તાર કોઈ ખોટ છે ઈ મને ક્યાય કોઈ ખોટ ગમે એવું સંસ્કાર માં હોય ને મને એટલી ખબર પડે કે આવા વ્યક્તિ ની આવી દી કરવા વાળો વ્યક્તિ હોય ને એને કોઈ કરવા ન્યાય છે કેવી રીતે એટલા એને કોઈ દેવા જ રાજી નથી વાત માનોશ બધા ઓળખે અમારા ગામમાં બધા ઓળખે તું ગમે એને પૂછી જોઈશ ને ભલે એ તો તમાર થ્યુ કોઈ સડતી ડેરી પાણો ન મારે તમને કોઈ ન કોઈ ખરાબ ઈસો ન માગ્યા તો મેં પોતાને એમ વાત કરી કેમ કે મારી જિંદગી બગાડી છે ને બીજા કોઈ ને હું બગાડવા લઈ દઉં હું કોઈ ની જિંદગી નઈ બગાડ ભલે દારૂ પીવે કેમ કે મારી પાસે છોકરી હું કદાચ કેસ કરું ને તો એની છોકરી સંભાળવી પડે સંભાળવી પડે કેમ કે એની છોકરી મારી પાસે છે કેસ કરવું લાગુ પડે જ ન પડે મને કે આવી રીતે ના નાજાય સંબંધ હતા અને આ છોકરી એની પાસે છે બરોબર દીકરી બે આવડી મકાન માં રેતી હતી તો એને બઉ બનાવી હતી મેં તને કીધું ખરા માર ઘરવાળા અમારે નતું ભરતું મને એક વાર કાઢી ના કી બરોબર અને બાળક મકાન માં રેતી હતી મને પ્રેમ નું મારે ચાલુ થઈ કાકા મકાન માં રેતી હતી ને તો કાકો દીકરો બે પેલા એનો કાકો ફાયદો ઉઠાવી ગયો મારે રિપોર્ટ લખાવેલો પડ્યો ઘરમાં મોટા હિસાબે મેં નથી દીધો બધા ના પડ્યું એટલે લખેલા હોત પડ્યો જો કાગોરિયાના તને કોપી કરી મોકલાવું હોય કે શું થયું તું કેવી રીતે થયું તું એ બધું હા મોકલાઈ જા મોકલાવ રેકોર્ડર મોકલાવ વોટ્સઅપ માં મોકલાજે મારો નંબર બ્લોક કરી નાખો હે અને તારો નંબર માંથી મોકલા તારા તારા ધંધા જે તારા કામ કરેલા છે ને બધી છોકરીઓને આ બધી ના નામ છે અને તું જે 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 આ બધું જે આવ્યું છે એ છોકરી તારે સંભાળવી જો હે ગમે તેને કીધું જ છે કહી દેજે